Friends, welcome to Meaning in Gujarati channel. Somehow. Somehow શબ્દનો અર્થ કોઈક રીતે, કોઈ પણ રીતે, ગમે તેમ કરીને, માંડ માંડ, જ્યાં ત્યાં, ઘસરપસર કે અક્કર ચક્કર થાય છે. Somehow શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Somehow she knew he was lying. એટલે કે કોઈક રીતે તે જાણતી હતી કે તે જૂઠું બોલે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. They managed to finish the project somehow. એટલે કે તેઓ ગમે તેમ કરીને પ્રોજેક્ટ પૂરો કરવામાં સફળ રહ્યા. એક અન્ય ઉદાહરણ જોઈએ. He solved the problem somehow. અર્થાત તેણે ગમે તેમ કરીને સમસ્યાનો ઉકેલ લાવી દીધો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.